કોટે મોરટ હું કિયા, અન વાદળ વાદળ વરસે મેઘ. હે પણ મારા રુદાને રાણો હા ભરે. અરે રે જોને આવી અષાઢી બીજ, કે આભમાં ઝીણી ઝબૂકે વીજળી રે, કે ઝીણા ઝીણા ઝરમર વરસે મેઘ ગુલાબી, નહીં રે જવા દઉં નોકરી રે, કે આભમાં ઝીણી ઝબૂકે વીજળી રે, કે તમને વાલી તમારી નોકરી રે, કે અમને વાલો તમારો જીવ ગુલાબી, નહીં રે જવા દઉં નોકરી રે, કે આભમાં ઝીણી ઝબૂકે વીજળી રે.